હજી તો આને આજે જવાની વાત આવી ત્યાં તો આપ જોવો તમે.
તમારે તો લગ્નમાં જવાનું છે ને આજે, ઈ તો જાહેર કરો.
એટલે એ રિયાને ચિંતા ન થાય ને કે મમ્મી કઈ કરી શકતા નથી.
એમ.
હા, એટલે દાળ ઢોકળી કરતા.
પછી અમને ચિંતા થઈ જાય છે એનું હું, કોક વાર ગેસ ભૂલાઈ જાય, ચાલુ ને ચાલુ થઈ જાય.
હા.
તમારે ધ્યાન રાખવાનું.
એ તમારે ધ્યાન રાખવું.
ધ્યાન રાખવાનું. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું બનાવો છો?
દાળ ઢોકળી અને આ બે થેપલા.
ઓકે.
ના, રિયાને એમ ન થાય ને કે મમ્મી થતું નથી, ચિંતા થાય કરતા મેં લાવીને દેખતા જ કરવું, એટલે એમ થાય કે ના, મમ્મીથી થાય છે. થોડું ઘણું આપણા આપણા ટાઈમે થાય, સમજ્યા? કે આપણને અડપ થાય ત્યારે કરી નાખવાનું.
બા, ગેસ છે ને, ગેસ ઈ બંધ છે, જો છે.
બંધ બંધ છે.
હા હા, બંધ છે, એ શેકાણું જ નથી એક બાજુ.
આ ઈ જ છે.
ઈ નથી, ઈ બીજો ગેસ છે. હા, હવે ચાલુ થયો જો.
ઠરી ગયું હોય, ફાસ કરવાનું.
આ લાઈવ એક્ઝામ્પલ છે કે અમારે કેટલું ધ્યાન રાખવું પડે. ઓહો, રસોડું આમ હાથમાં આવે ને એટલે મોજમાં આવી જાય હા.
હા, કોક દી કરવાનું હોય તો ગમે. અને થોડુંક કરતા આવડે ને તોય સારું. પછી આળસ ન થાય.
હજી ગઈ નથી તું?
તમારી જ રાહ જોતી હતી કે તમે આવો પછી જાઓ.
બાય. બાય.
છે ને, જો કેવા છે. બાય.
શું લાવ્યું?
આ એના હાટુ ગિફ્ટ લઈ આવ્યો હતો.
ડસ્ટબિન બેગ્સ નથી ને, એ લઈ આવ્યા.
ઓલું બંધ કરી દેજો.
હું બંધ કરી દઉં, મૂક દઉં પેલા.
ખાલી હાથ નો આવ્યો.
ઘરે હે ને ઓલો.
હા, હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ડે 2, પાછું આજે ફંક્શન, મતલબ કે મેરેજ ફંક્શનમાં જમવા જવાનું છે. આજે હું ને બાપુજી જાય છીએ. બાએ તો દાળ ઢોકળી જમી લીધી અને મેડમ પહોંચી ગયા છે આજે. એનું શું કહેવાય, જ્યાં એને ફૂલ મજા આવે એવી જગ્યા.
હે?
રિયા ક્યાં ગઈ? મમ્મીને ઘરે. પિયર, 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 પિયર ગઈ ભાઈ.
પિયર. એના બાની ઘરે આટો દેવા.
હા, એટલે હવે અમે જમી આવી, પછી આવી પાછા. ઓલરેડી લેટ છે, 1:30 વાગી ગયો છે કાલની જેમ. અહીંયા પાછું મ્યુઝિક, મેં કીધું બહાર જઈને જરાક બતાવું તો અહીંયા મ્યુઝિકનો અવાજ આવે છે. ફાઇનલી જમીન અમે લોકો નીકળી, ઘરથી તો નજીક છે એટલે વાર ન લાગી જમવાની.
ઓલું ખાનું ખોલે, ઓલું ખાનું ખોલે, બધું ગોટે ગોટે. બાજરાના ઢેબરા બનાવવાના છે. આ નાખ દવામાં હવે?
ના, ખાંડ ઉપર છે, નકર પછી નાખી દે, નાખી દે એટલે.
ના, નાખી દે હવે, થઈ જાય. ખાંડે કોણ હવે? મારે બહાર જવું છે ને, તો એ પેલા મેં કીધું બાને મદદ થોડીક કરાવીને નીકળું. આમ તો એ ઓલરાઉન્ડર છે, તો થોડુંક ચોળવાવી તો દઉં કા?
હમ.
આવી ગઈ કોથમીર ને મેથી, મીઠું.
એમાં હળદર, ધાણા જીરું, હિંગ, મીઠું અને તીખા.
તીખાઈ નહીં ખાવામાં?
લાલ મસાલો ન હોય. બાજરાનો લોટ, જારનો લોટ ને મકાઈનો લોટ, ત્રણ લોટ.
અને તમે લોકો જે ચિંતા કરતા હતા ને, મેં બાને કીધું કે ભાઈ બાજરો ખાલી ન ખાવું એવું કહે છે, એટલે બાએ કીધું કે આપણે ઓલરેડી એમને હું નથી ખાતી, એની અંદર મકાઈ, જવાર અને બાજરો ત્રણ છે કા? હજી બા અહીંયા કરવું પડશે જો આ બધું.
ગ્લાસ ભર લે તો, ગ્લાસ ભર લે. ધોવાઈ જાય બસ.
અત્યારે વાગ્યા છે 7:15 અને મારે એક જગ્યાએ શૂટમાં જવાનું છે, એટલે હું ને યશભાઈ ત્યાં જઈ છીએ પહેલાં. અને પછી આજે મારા મામાનો છોકરો છે ને કરણ, મારો ભાઈ, એનો બર્થડે છે, તો અમે બધા ઢોસા ખાવા જવાના છીએ અને પહેલાં એની ઘરે કેક કાપવાના છે. આનંદને ફોન કર્યો તો પણ આનંદ કે બપોરે હું મેરેજમાં ગયો હતો ને, અને બાબા પૂજી ઘરે એકલા છે ને એ કે, એટલે તું અમારા ઘરથી નજીક જ છે ટૂંકમાં, એટલે કે તું જઈ આવજે ને, વાંધો નહીં. એટલે પહેલાં હું જઈ આવું. 7, 7:15 થઈ ગયા છે, એટલે 8 વાગ્યા સુધી હું ફ્રી થઈ જઈશ. પછી હું જઈશ બર્થડેમાં. આપણું ચાલે છે વેકેશન.
આવે.
અરે
મેં કીધું આ બાજુ જ ખાલી ઓલું નાખ્યું છે.
લોટી હરખી કરી દે, તેલ ફરતું નાખ,
તેલ આવી ગયું.
લઈ લો. લગાવી એમાં.
ચોથી ચોથી ચમચી.
આને કહેવાય થેપલા.
5 ચમચી તેલ નાખી દીધું એક ઢેબરામાં. કોણ પોગે?
ધીમું કર. તો પેલા ચાખી જોજે કેવું છે.
થઈ ગયું ને?
હમ.
બોલો, ચલે ચલે બટકા બોયલા એ.
કઈ વાંધો નહીં, આમાં જાજુ બધું છે ને એટલે ભાંગી જાય.
ઓહો, ફૂલ ગરમ છે. ખમો ખમો, પેલા ચાખી તો લઈ.
એવું કા વણે.
જોયું ને અમારા મા દીકરાની જોડી? હા, લ્યો, એક આ ચાખો તમે, ટેસ્ટ કરીને ગયો વિડીયોમાં કેમ છે.
હાઈ ક્લાસ છે.
હે ને?
આ તો બારગામ ક્યાંક જવું હોય ને કરીને લઈ જાય ને તો એ બીજે દિવસે સારા લાગે.
બગડે નહીં.
હમ.
અને દહીં, પછી ચા, બધા સાથે ભાવે.
હમ.
ઓક્ટોબરમાં મારા જન્મ દિવસે કલેક્ટર ઓફિસમાંથી ફોન આવ્યો હતો, સીએમ સાહેબને મળવાનું હતું એના માટે.
હમ.
આપણે વहाँ જમવા ગયા હતા, ખબર છે? મારા સાસુ ને બધા, અતિથિ દેવો ભવ.
હા.
ત્યારે ફોન આવ્યો હતો ને ત્યારે એમ કીધું હતું કે તરત આવો તમે 2 કલાકમાં 5 વાગે.
હા.
એટલે આપણે તો તેથી જન્મદિવસ હતો ને ગેસ્ટ આવ્યા હતા એટલે નો નીકળાય ને, એટલે મેં ના પાડી હતી. તે આજે 2025માં પાછો ફોન આવ્યો ફેબ્રુઆરીમાં હવે કે સીએમ સાહેબની હારે તમારે જો મળી અનુકૂળતા હોય તો મીટ રાખી છે.
હા. અનુકૂળતા હોય. ઠીક, સારું.
તો સોમવારે સોમનાથ મંદિરે કંઈક ઉદ્ઘાટન કરવાનું છે સીએમ સાહેબના હાથે.
હા.
અને ત્યાં પછી ગુજરાતના અલગ અલગ ઇન્ફ્લુએન્સર, આપણા રાજકોટમાંથી આવી રીતના 3 જણા જેવું છે લગભગ, એ અહીંથી જશે. ગાડી અહીંથી તેડવા મૂકવાની ગાડીની વ્યવસ્થા અમદાવાદથી બહારગામથી ટૂંકમાં આવતા હોય દૂરથી, એને ત્યાં રહેવાની હોટલની વ્યવસ્થા કરી દીધી છે.
હા. હા.
હા.
બોલો, કોઈ દી નકર એવું જિંદગીમાં એકાય એવું કાંઈ આપણે હતું, કોઈ દી વિચાર્યું હતું કે સીએમ સાહેબને પર્સનલી પાછું મળવાનું થાય? ઓલી રીતના તો અમે કેટલી વાર મળી લીધું મીટઅપમાં.
પણ હવે આપણા ઘર પાસે ઓલા રહેતા હતા સીએમ, આપણા ઘર પાસે પારસ ઓલા રહેતા હતા, તો એ આપણે કોઈ હિંમત ન કરી કે આપણે જઈએ.
ના, રૂપાણી સાહેબ.
રૂપાણી છે એ તો આપણી બાજુમાં જ રહેતા હતા અને મંદિરે એ દર્શન કરવા આવતા હતા ઘણી વાર.
હા. લેખ લખાય છે ને જો. ઓમાં તો અમે આની પેલા મળ્યા છીએ ને, એ તો અમે 100-200 જણા હોય, આ તો સાવ લિમિટેડ અમે લોકો હોય, આ મળવાનું હોય ને એમાં.
હા હા.
બસ થઈ ગયા બા, તૂટશે હો વચ્ચેથી, જો તૂટી ગયું.
વાંધો નહીં. હાલો.
હાલો, હવે આ બધું કોણ કરશે?
એ બધું તો હું જ કરીશ ને, એ બધું તો હું જ કરીશ.
હે,
હા, એ કઈ તારે થોડું કરવાનું.
આને બહાર લઈ જાઓ, આને બહાર લઈ જાઓ.
હા, એ ઓલી ગંદીમાં રાખી દે.
કોણ છે?
આવો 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 રિયા દીદી આવો કે.
ક્યાં ગયો બર્થડે બોય? ક્યાં જેનો બર્થડે છે એ ક્યાં ગયો?
પેટ્રોલ પુરાવા.
ઓર એ આજથી એનો દેશ આઝાદ છે ને એવું કીધું, એટલે આજથી એનો દેશ આઝાદ છે.
આજે રિયા નથી ને એટલે એને ઘર સંભાળ્યું.
હા, જો બર્થડે બોય પેટ્રોલ પુરાવા ગયો હતો.
શાંતિ મળી 2 દિવસ.
હા,
હવે એમ કે રિયા કે તો બહાર નથી જાવું.
તો જો
બરાબર.
ઓ બર્થડે બોય, હેપી બર્થડે. કેટલા બર્થડે બમ્સ આપી?
અમે તે કહેવાય હેપી બર્થડે, અમે બેહી ગયા.
હાલો, 12 બર્થડે બમ્સ આપે ને તો જો 12.
મારો 12 નથી એ.
તારો નથી, તને કેમ કરું તો? હાલો હવે જાઓ મામી મામા જાઓ, તમારો ફોટો પાડી દઉં. ગો ગો ગો, કેક ખાઈને પછી કોઈ. હાલો હાલો, ફરજિયાત છે ફોટો. ફોટો સેશન પૂરો, હવે કેક કટિંગ. ચલો birthday boy. Happy birthday to you, happy birthday like you, happy birthday dear Karan, happy birthday to you.
યે, ફુગો ફોડો. ના, આજે નથી. આજે બાબા બાપુજી ઘરે એકલા છે ને, બાબા બાપુજી, તો હું ઘરે રહું. જો અહીં પેલા અનલિમિટેડ સૂપ પીધું અને હવે અહીંયા પાણીપુરી અનલિમિટેડ ચાલે છે. બસ.